નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર એપ્રિલ બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જીરાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના જીરાના બજાર ભાવ કેવા રહે છે. જીરાની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના જીરાના બજાર ભાવ કેવા રહે છે. જીરાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પિસ્તાલીસો અગિયાર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, પિસ્તાલીસો ત્રીસ રૂપિયા લખવા
ભાઈ સુપર ક્વોલિટી નવું જીરું હોય ભાઈ, પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જીરાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ, જોઈ લો જીરાની ક્વોલિટી. પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા ભાવ, આજનો ઊંચા ઊંચો ભાવ ભાઈ, જોઈ લો, જોઈ લો ક્વોલિટી.
તમે કાઢો ને, અમારે તમારે કારખાનું છે. પિસ્તાલીસ કેટલા ના હાલે? છેતાલીસ, દસ, વીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એંસી. સુડતાલીસો
ભાઈ નવું જીરું હે, સુડતાલીસો ને એક રૂપિયા ભાવ થયો, આજનો ઊંચા ઊંચો ભાવ, જોઈ લો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે, જોઈ લો. સુડતાલીસો ને એક રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ સુડતાલીસો ને એક રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી જીરાની. ભાઈ આ નવા જીરાના ભાવ પિસ્તાલીસો ને બાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખો હે ભાઈ. પિસ્તાલીસો ને બાર રૂપિયા ભાવ નવા જીરુનો આજનો ભાઈ, જોઈ લો જીરાની ક્વોલિટી. પિસ્તાલીસો ને બાર રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો જીરાની ક્વોલિટી, પિસ્તાલીસો ને બાર ભાવ છે ભાઈ. આ જીરુનો ભાવ પિસ્તાલીસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, નવું એ ભાઈ ને ક્વોલિટીમાં પણ સારું એ. પિસ્તાલીસો રૂપિયા ભાવ આ નવા જીરાનો આજનો, જોઈ લો જીરાની ક્વોલિટી. પિસ્તાલીસો રૂપિયા ભાવ જીરાનો આજનો ભાઈ, જોઈ લો, જોઈ લો જીરાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, પિસ્તાલીસો રૂપિયા ભાવ.
નેવું, એકતાલીસ નેવું, એકતાલીસ નેવુંમાં
ભાઈ જૂનું જીરું હે, એકતાલીસો નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ, ચાર હજાર ને એકસો નેવું રૂપિયા ભાવ જૂના જીરાનો ભાઈ, જોઈ લો જીરાની ક્વોલિટી, એકતાલીસો નેવું રૂપિયા ભાવ.
ભાઈ આ જીરુનો ભાવ તેતાલીસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ જીરું. જોઈ લો જીરાની ક્વોલિટી, ચાર હજાર ને ત્રણસો રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, તેતાલીસો રૂપિયા ભાવ જીરાનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ. નવું જીરું હે, ચુમ્માલીસો ને પંદર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારો માલ હે. જોઈ લો, ચુમ્માલીસો ને પંદર રૂપિયા ભાવ આ નવા જીરાનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, ચુમ્માલીસો ને પંદર રૂપિયા ભાવ આનો આજનો થયો. જુઓ ક્વોલિટી ભાઈ. નવું જીરું હે, સુપર ક્વોલિટી, પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. જોઈ લો, પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારું આ ભાઈ. પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ભાઈ, આ નવા જીરાનો ભાવ પિસ્તાલીસો ને ચુમ્મોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં માલ સારો હોય ભાઈ. જોઈ લો, પિસ્તાલીસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આ જીરાનો ભાઈ. જોઈ લો જીરાની ક્વોલિટી, પિસ્તાલીસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ જીરાનો ભાવ તેતાલીસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જીરું આવું હોય ભાઈ. તેતાલીસો ને વીસ રૂપિયા ભાવ આ જીરાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેતાલીસો ને વીસ રૂપિયા ભાવ જીરાનો આજનો.